વરાછા પોલીસના બે બોગસ ક્લિનિક પર દરોડા પાડી બે નકલી ડોક્ટરો, એક કમ્પાઉન્ડરની ધરપકડ કરાઈ છે. બંને સગા ભાઈઓ છે અને છેલ્લા 8 વર્ષથી દવાખાનું ચલાવી રહ્યા છે. વરાછા વિસ્તારમાં દવાખાનું ખોલીને ઊંટવૈદું કરતા કોલકાતાના વતની એવા બોગસ ડોક્ટર બે સગા ભાઈઓને પોલીસે પકડી પાડ્યા છે. પકડાયેલા બોગસ ડોક્ટરો પૈકી એક ગુપ્ત રોગની સારવાર કરતો હતો, જ્યારે બીજો જનરલ પ્રેક્ટિસ કરતો હતો. POLICE પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ દવાખાનાની હાટડી ખોલીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટર સામે POLICE દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. દરમિયાન વરાછા પોલીસને બાતમી મળી હતી કે મૂળ કોલકાતાના વતની બે ભાઈઓ દવાખાના ચલાવી રહ્યા છે. પીઆઈઆરબી ગોજિયા અને સ્ટાફે લંબે હનુમાન રોડ સ્થિત કોમ્પ્લેક્સમાં આવેલા વગર ઓપરેશને ગુપ્ત રોગના ક્લિનિક પર છાપો માર્યો હતો. પોલીસે તપાસ કરતા જુગલ બિશ્વાસ ગુપ્ત રોગની સારવાર કરતો હતો. તે હાઇડ્રોસીલ, મસા અને ગુપ્ત રોગની સારવાર કરતો હતો, જ્યારે તેનો ભાઈ મિલન બિસ્વાસ વરાછા ખારવા ચાલ ખાતે હર્બલ ક્લિનિક ચલાવતો હોવાનું જાણવા મળતા પોલીસે ત્યાં દરોડા પાડી મિલનને અટક કરી હતી.